Hare Krishna મિત્રો, તો હું તમારો krishnabhaktparth એક નવા કન્ટેન્ટ સાથે એક નવો વિડીયો લઈને તમારી સમક્ષ રજૂ થઈ ગયો છું. સુખી કેવી રીતે થવું, બરોબર, તો એના માટેનો એક વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને સંપૂર્ણ વિડીયો જોજો, જેથી કરીને તમને ખ્યાલ આવે માહિતી વિશેનો. તો મિત્રો, જે આ સુખી થવાના ઉપાયો, જે આ સુખ છે, બરોબર, એ તો સંપૂર્ણપણે ન તો અમીર લોકોના જીવનમાં છે કે ન તો ગરીબ લોકોના જીવનમાં છે, ન તો મધ્યમ વર્ગના જીવનમાં છે. આ એકેયના જીવન, તમને એમ લાગતું હોય, જે મીડિયમ વર્ગના લોકો હોય એમને એમ લાગતું હોય કે અમીર લોકો વધારે સુખી હશે આપણા કરતાં, પૈસે ટકે, બરોબર, બધી રીતના સુખી હશે, પરંતુ એમને ઘણી એવી બીજી અન્ય તકલીફો હોય છે જેના કારણે એના જીવનમાં સંપૂર્ણપણે સુખ હોતું નથી. કાં તો એ ધન છે, બરોબર, એની પાસે ધન, તો એ કાંઈક બીજા રોગથી પીડાતો હોય, બરોબર, કંઈક બીજા રોગથી પીડાતો હોય. એવી રીતના મિત્રો કોઈ પણ સંપૂર્ણપણે સુખી હોતું નથી. પછી ગરીબ લોકોને એમ થાય કે અમીર લોકો વધારે સુખી છે અને મધ્યમ વર્ગવાળા લોકો વધારે સુખી છે, પણ નહીં, એ લોકો પણ સુખી હોતા નથી, બરોબર. તો એવી રીતે મિત્રો, કોઈ પણ આ દુનિયામાં જે કોઈ પણ વ્યક્તિ છે એ સંપૂર્ણપણે એ સુખી નથી. ક્યાંક ને ક્યાંક એને અડચણ, ક્યાંક ને ક્યાંક એને દુઃખનો સામનો કરવો જ પડે છે. કેમ કે મિત્રો, આ આખા જીવનનું જે ચક્ર છે, આ sukh dukh છે, બરોબર, sukh dukh એ આખા જીવનનું ચક્ર છે. જો સુખ અત્યારે શરૂ હોય તમારે, પછી દુઃખનો ટાઈમ આવી જાય, દુઃખ શરૂ થઈ જાય, પછી પાછું સુખ. સંપૂર્ણપણે કોઈના જીવનમાં દુઃખે નથી રહેતું અને સંપૂર્ણપણે કોઈના જીવનમાં સુખ પણ નથી રહેતું. પરિવર્તન છે, બરોબર, આપણે કહીએ છીએ ને, પરિવર્તન એ સંસારનો નિયમ છે. પરિવર્તન એ સંસારનો નિયમ છે. આ ચક્કર ફરતું જ રહે છે, બરોબર. એટલે જીવનમાં sukh dukh આવે છે. કેમ કે આપણે દુઃખનો અનુભવ ન થાય તો સુખનો આપણે જે છે, બરોબર, એ આનંદ ન લઈ શકીએ, બરોબર. જો દુઃખનો અનુભવ થવો એ ભગવાન આખું જે ચક્ર છે એ એના અનુસાર આખું ચક્ર જ ઘડ્યું છે. કેમ કે જ્યાં લગી આપણને દુઃખનો અનુભવ નથી થતો ત્યાં લગી સુખનો અનુભવ નથી થતો, અને સુખનો અનુભવ નથી થતો ત્યાં લગી આપણે દુઃખનો અનુભવ નથી થતો. તેના કારણે sukh dukh એ જીવનમાં સતત આવ્યા કરે છે. પણ મિત્રો, સુખી થવાના ઉપાયો છે ઘણા, બરોબર. સંપૂર્ણપણે તમે સુખી નથી થઈ શકતા, પણ જે લોકો છે, બરોબર, જે એના જીવનમાં વારંવાર દુઃખોનો એવો ઘણા એવા દુઃખોનો સામનો કરવો પડે છે, વારંવાર જે દુઃખી હોય છે, બરોબર, એના માટે સુખી થવાના જે થોડાક ઉપાયો છે, થોડાક જે ટોપિક છે હું તમને કહીશ, બરોબર. તો મિત્રો, સુખી થવાનો એક ઉપાય છે કે તમારે જીવનમાં સંતુષ્ટ, બરોબર, સંતુષ્ટ, સંતુષ્ટ રહેવું પડશે. કેમ કે જો મિત્રો જીવનમાં સંતુષ્ટિ નથી ને, બરોબર, મેન મહત્વની તો જો કે આ જ છે સંતુષ્ટિ. કેમ કે જો જીવનમાં તમારે સંતુષ્ટિ ન હોય તો ત્યાં લગી તમે દુઃખી તો થવાના જ છો. કેમ કે કોઈ પણ વસ્તુ આપણે ઉદાહરણ તરીકે માનીએ કે કોઈ પણ વ્યક્તિ પાસે સારું ઘર હોય, બરોબર, સારું ઘર હોય તો બીજો વ્યક્તિ હોય, બરોબર, આ એક વ્યક્તિ, આ બીજો વ્યક્તિ હોય, એ સારું ઘર બનાવવાની આકાંક્ષા રાખે, ઈચ્છા રાખે, બરોબર. કેમ કે એની પાસે ઘર ઓલરેડી છે, પણ આને વધારે સારું છે, વધારે એને થોડુંક વ્યવસ્થિત ઘર છે, તો એ એવું ઘર બનાવવા માટે આ વ્યક્તિ ઝંખના ચખે, બરોબર, કે મારે આવું ઘર જોઈએ, બરોબર, આવું ઘર હોત તો મારે સારું હતું, તો તેના હિસાબે એ દુઃખી થાય. એટલે એની પાસે ઘર છે, બરોબર, એની પાસે સારું એવું રહેવાનું મકાન, અમુક લોકો પાસે તો એવા મકાન પણ નથી હોતા, તો એની પાસે સારું એવું મકાન છે, પણ તો એ વ્યક્તિ સંતુષ્ટ હોતો નથી, તેના કારણે એ દુઃખી થાય છે. એવી રીતના ગણો કે એવી રીતના ગાડી ગણો, બરોબર, કે આની પાસે સારી એવી ગાડી છે, મારી પાસે સારી એવી ગાડી નથી, એની કારણે દુઃખી થતો હોય છે, બરોબર. તો એવી રીતના જીવનમાં જે છે એ સંતુષ્ટિ નથી હોતી, તેના હિસાબે માનવી દુઃખી થતો હોય છે. પછી બીજું એ છે કે જે છે એની કરતાં વધારે મેળવવું, બરોબર, જે છે એની કરતાં વધારે મેળવવાની ઈચ્છા, જે પોતા પાસે છે, બરોબર, કે મારી પાસે જો ગમે તે વસ્તુ હોય, જાણે કે ઉદાહરણ તરીકે આપણે ગણો કે બાઇક હોય તો વધારે મેળવવાનું કે હજી મારી પાસે ફોર વ્હીલ આવે, બરોબર, વધારે મારી પાસે કંઈક બીજી એવી અન્ય વસ્તુ આવે, તો માનવના જીવનમાં વધારે વધારે મેળવવાની આકાંક્ષા જે છે, બરોબર, વધારે ધન મેળવવાની આકાંક્ષા છે, કોઈ પણ વસ્તુ મેળવવાની આકાંક્ષા છે, બરોબર, તો એના કારણે માનવી દુઃખી થતો હોય છે. જો મિત્રો વિષય માને કે ગમે એ વસ્તુ ગણો, બરોબર, વિષય માને કે વસ્તુ જો વ્યક્તિને વિષયની પ્રાપ્તિ ન થાય તેના હિસાબે ક્રોધ આવે છે, બરોબર, વિષયની પ્રાપ્તિ નથી થતી તેના હિસાબે ક્રોધ જન્મે છે, એની ઉત્પત્તિ ક્રોધ છે. અને એ ક્રોધની ઉત્પત્તિ કોઈ પણ કામના, બરોબર, કામના હોય છે, વિષય નહીં, સોરી, આપણે વિષયની ઉત્પત્તિથી કોઈ પણ કામના ઉદ્ભવે છે, કામનાથી ક્રોધ ઉદ્ભવે છે, એનાથી આપણે ન કરવાના બધા કાર્ય કરતા હોય છે. કોઈ પણ વસ્તુ હોય છે, બરોબર, હવે માની લો કે કોઈ પણ આપણે માની લો કે ગાડી છે, બરોબર, હવે ગાડી છે તો એ ગાડી ઈચ્છા આપણે કામના ઉત્પન્ન થઈ આપણે કોઈ પણ વસ્તુ, બરોબર, વિષય એટલે કે વસ્તુ, ગાડી આપણે વસ્તુના માધ્યમથી ગણીએ તો ગાડી છે, બરોબર, એને ઈચ્છા આપણે થઈ, આપણે કામના થઈ, બરોબર, ગાડી લેવાની. તો ગાડી પછી ગમે એટલું આપણે પ્રયત્ન કરીએ, બરોબર, સારા રસ્તે જઈને પ્રયત્ન કરીએ કે આ, પણ આપણા જે લેવલ હોય, બરોબર, આપણી જે કેપેસિટી હોય એનાથી બહાર હોય, એ વસ્તુ બહાર હોય તો આપણે કોઈ પણ બીજો રસ્તો પકડીએ છીએ, બરોબર, સારા એવા ઓલાથી આપણે કરતા હોઈએ છીએ, બરોબર, ટ્રાય કરતા હોઈએ છીએ સારા એવા માર્ગથી, પણ નહીં, પણ આપણે બીજો માર્ગ એટલે કે બે નંબરના ધંધા એવી રીતના સ્ટાર્ટ કરીએ છીએ એ વસ્તુ મેળવવા માટે, પણ આગળ પાછળ જેનું ભવિષ્ય છે, બરોબર, એનો વિચાર નથી કરતા. અને એ આપણી જે ઈચ્છા છે, ઈચ્છા પ્રાપ્ત કરવા માટે આપણે કોઈ પણ એવા જે કાર્ય કરીએ છીએ જે આપણે ન કરવા જોઈએ, બરોબર, એ વસ્તુની પ્રાપ્તિ માટે. તો મિત્રો, જે આપણે વધારે મેળવવાની ઈચ્છા છે એના કારણે આપણે દુઃખનો અનુભવ વધારે કરતા હોઈએ છીએ અને સુખનો અનુભવ ભૂલી જતા હોઈએ છીએ, બરોબર. પછી સુખી થવાનો એક ઉપાય છે કે તમારા જે ભૂતકાળ છે, બરોબર, જે ભૂતકાળમાં થઈ ચૂક્યું છે એને ભૂલી જે ભવિષ્ય છે એની ચિંતા વગર વર્તમાનને માણો, બરોબર. જે ભૂતકાળ છે, જે તમારું પાસ્ટ છે એને ભૂલી જવાનું અને કરાતી હોય એ કરવાની, બહુ વધારે પડતે હાઈ લેવલની, બરોબર, એ ચિંતા નહીં કરવાની. અને વર્તમાનમાં છે એ તમે જીવશો, બરોબર. જે ક્ષણ ક્ષણ છે, જે ભગવાન ગીતામાં પણ કહે છે કે એમાં થઈ ગયેલું એ પણ પાછું ઠીક નથી થવાનું. અને વર્તમાનમાં, બરોબર, વર્તમાનમાં તમે જીવો છો એ તમારું જે જીવન છે ચાલતું રહે છે, બરોબર. અને ભવિષ્યમાં કાંઈ ખ્યાલ નથી કે કોઈ પણ વ્યક્તિનો કે ભવિષ્યમાં એની હારે શું થવાનું છે, બરોબર, કે કાલ હોય પણ નહીં, બરોબર, એની કાલ સવાર પણ ના પડે, બરોબર. એટલે ભગવાન કહે છે કે વર્તમાનમાં જીવો, બરોબર, ભૂત અને ભવિષ્યની ચિંતા છોડી. એવી ઘણી બધી ઈચ્છાઓ એવી હોય છે જે ભગવાન પાસે આપણે માંગતા હોઈએ છીએ, બરોબર. પણ અમુક વાર ભગવાનને આપણે એટલું બધું સુખ આવી જાય ને જીવનમાં, બરોબર, તો એ ભગવાનને આપણે ભૂલી જતા હોઈએ છીએ, બરોબર. એટલા માટે આપણે વધારે વધારે ભગવાનને દુઃખની બાબતમાં તે યાદ કરતા હોઈએ છીએ, સુખની બાબતમાં તો આપણે ક્યારેક પણ યાદ કરી લઈએ છીએ, બરોબર. વધારે સુખ આવી જવાથી ભગવાનને ભૂલી જતા હોઈએ છીએ. એટલે ભગવાનને માપમાં રાખ્યું છે બધું, કે વધારે જો આને જો જે વ્યક્તિને ભગવાને દીધું છે ને, જે વ્યક્તિ, બરોબર, ગમે તે વ્યક્તિ હોય એ વ્યક્તિને એના પૂરતું, એના હકનું અને જે એના ભાગ્યે મળવું જોઈએ એ વસ્તુ જ તેને ભગવાને આપી છે. એનાથી ન તો વધારે આપી કે ન તો ઓછી આપી. જે વસ્તુ હકદાર છે જે વ્યક્તિ, બરોબર, એ જ વસ્તુ ભગવાને એને દીધી છે. તો એટલા માટે જે દીધું છે એમાં તમે સંતુષ્ટ રહો. વધારે વધારે મેળવવાની આકાંક્ષા એ તમારા દુઃખનો મોટો એક જે પહાડ એ લાવશે. વધારે તમે જે મેળવવાની, કેમ કે વધારે વધારે મેળવવાની આખી જિંદગી તમે પસાર કરી દેશો ને, આખી જિંદગી, બરોબર, તોય તમે જે તમારી સંતુષ્ટિ છે ને એ પૂરી નહીં થાય, સંતુષ્ટિ પૂરી નહીં થાય તમારી. જો આખી જિંદગી તમે લગાવી દેશો ને એ વસ્તુ ઉપર, બરોબર. અમુક વસ્તુ હોય છે, બરોબર, કે આ વસ્તુ આવી ગઈ મારી પાસે, જો ગાડી આવી ગઈ, બરોબર, ગાડી કરતાં આપણે વધારે સારી મારે ગાડી લેવી છે, આની કરતાંય સારી, એમ કરતાં કરતાં આખું જીવન વયું જાય ને આપણે જીવનનો ક્ષણનો અનુભવ આપણે કરી જ નથી શકતા, બરોબર. તો મિત્રો, સુખી થવાનો ઉપાય છે કે ભગવાનનું તમે જે છે એમાં પહેલાં તો સંતુષ્ટ માનો, બરોબર, જે છે એમાં તમે સંતુષ્ટ રહ્યો, વધારે મેળવવાની આકાંક્ષા ના કરો, વધારે મેળવવાની આકાંક્ષા ના કરો, બરોબર. પછી ભગવાનનું નામ લ્યો, ભગવાનનું જેટલું બને એટલું તમે નામ લ્યો, બરોબર, ભગવાનનું સ્મરણ કરો, તો એ તમને જીવનમાં ઘણો એવો બધો બેનિફિટ થશે, બરોબર. તમે શાંતિ અનુભવશો, સુખનું જે માત્રા છે, બરોબર. પરમ સુખ તો એ કોઈ પણ વ્યક્તિના જીવનમાં સંપૂર્ણપણે સુખ તો નથી, કેમ કે સંપૂર્ણપણે જે સુખ છે, બરોબર, તે મૃત્યુ બાદનું સુખ છે, બરોબર. મૃત્યુ બાદ જો સારા કર્મ હોય તો એ સંપૂર્ણપણે તમને સુખનો અનુભવ કરાવશે, અને જો સારા કર્મ ના હોય તો એ તમને સંપૂર્ણપણે દુઃખનો અનુભવ કરાવશે. તો મિત્રો, જે જીવનનું જે તમારે જીવનનું ભાથું છે, બરોબર, એ તમારા કર્મ છે, એ કર્મ તમારે સાથે લઈ જવાના છે. તો મિત્રો, તમારે અત્યારે જે તમારું પ્રેઝન્ટ તમે જીવો છો એમાં તમે સારા એવા કર્મ કરશો, એ ઉપરથી તમારા સુખ અને દુઃખ, બરોબર, એ ડિસાઈડ થશે. અને પરમ સુખ છે એ તો પરમેશ્વર જ છે, બરોબર. પરમ સુખ તો પરમેશ્વર જ છે. પરમેશ્વર પાસે જઈને તમને પરમ એવું સુખ મળશે, ત્યાં તમને દુઃખનો અનુભવ પણ નહીં થાય અને દુઃખ તમને જોવા પણ નહીં, દુઃખ, અશાંતિ એ બધી જે આ ભૌતિક બાબતો છે એનો તમને અનુભવ પણ નહીં થાય, બરોબર. પરમ સુખ એ પરમેશ્વર જ છે. તો મિત્રો, મેં તમને વાત કરી એમ સંતુષ્ટિ, બરોબર, વધારે પડતી આકાંક્ષા ના રાખવી, એ બધી અમુક અમુક ઝીણી ઝીણી બાબત તમે ધ્યાનમાં લેશો તો તમે પરમ સુખનો અનુભવ કરી શકશો, બરોબર. પરમ સુખ માટે તમારે પરમેશ્વરનું નામ લેવું પડશે અને પરમેશ્વરના નામથી જ તમને પરમ સુખ મળશે, બરોબર. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટમાં radhe radhe લખજો અને મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ, radhe radhe.